અંકલેશ્વરમાં અડતાલીસ કલાકમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી. બે હજાર સોળ બાદ પુનઃ કંજર ગેંગ અંકલેશ્વરમાં સક્રિય બની હતી. પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક ત્રણ લૂંટને ઉપરાઉપરી અંજામ આપનાર એલ કંજર ગેંગને એલસીબી પોલીસે દ્વારા ચોક્કસ માહિતીના આધારે કંજર ગેંગના ચાર ઇસમો ઝડપી પાડ્યા, જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરી. ઝડપાયેલા ગેંગે અંકલેશ્વર શહેર અને રાજપારડી પોલીસ મથકના બે હજાર એકવીસમાં થયેલ રાડફોડની ચોરીમાં વોન્ટેડ હતા. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રામરોડ પાટિયાથી માંડવા ટોલ ટેક્સ નજીક અડતાલીસ કલાકમાં મારામારી, લૂંટી લેવાના બનાવો સામે આવતા જિલ્લા પોલીસ તંત્ર દોડતું થયું હતું. ભરૂચ એલસીબી પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવીને તેમજ રૂટ ઉપર તપાસ કરતા અલગ ટીમ બનાવી શરૂ કરી હતી. દરમિયાન human intelligence and technical surveillance આધારે પોલીસે માહિતી મળી હતી કે પાનોલીને લૂંટને અંજામ આપનાર ઈસમો કોસંબા નજીક પડાવ નાખી રહે છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે કોસંબા ખાતે પહોંચી ખુલ્લામાં ગ્રાઉન્ડમાં પડાવ નાખી રહેતા ચાર શકમંદને ઝડપી પાડ્યા હતા અને તેમની અંગ ઝડપી લેતા તેમની પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા. જે બાદ પોલીસે એલસીબી ઓફિસે લઈ આવી આખરી પૂછપરછ કરતા તેઓ પાંચ વ્યક્તિ રિક્ષામાં બેસી પાનોલી નજીક આવ્યા હતા, જ્યાં આઈસર ટેમ્પો ચાલક અને બાઇક ચાલકને ખેતર ખેતરમાં ખેંચી લઈ જઈ લૂંટ કરી હતી. ત્યાં દસ દિવસ પૂર્વે રાજસ્થાન ચિત્તોડગઢથી ટ્રેન મારફતે ભરૂચ આવ્યા બાદ હાઈવે પર તેઓ માંડવા નજીક હોટલ પાસે થયેલી લૂંટને તેમજ પાનોલી પાસે અન્ય એક લૂંટને અંજામ આપ્યો હોવા છતાં કોસંબા પાસે એક લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ચાર ધાડ અને લૂંટના ગુનામાં ભેદ ઉકેલી નાખ્યો હતો અને લૂંટારુઓને ગેંગ પાસેથી રોકડા રૂપિયા છવ્વીસ હજાર છસો, આઠ મોબાઈલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર મળી કુલ પાંસઠ હજાર છસોનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમજ મૂળ રાજસ્થાનના કંજર ગેંગના પપ્પુ કાલુ સરુ કંજર, સત્તુ રત્ન મસેરિયા કંજર, હીરુ સત્તુ સતરિયા કંજર, પ્રકાશ છોટુ સોરુ કંજરની ધરપકડ કરી તેમજ મુખ્ય સૂત્રધાર એવા રામલાલ રાજેશ સેતરનિયાને કંજરને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના અન- હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી અ, થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક અ, કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેન કેન રીતે ઊભા રાખી, તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી, માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
સર, આ ગેંગ ભૂતકાળમાં બે હજાર સોળમાં જ્યારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો છે, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. માનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે અંકલેશ્વર અને ભરૂચની અંદર આ ગુના અંજામ, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણશો તમે?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ, આ લોકો રોકડ રકમની જ્યારે લૂંટ કરતા હોય તો મોબાઈલ અને એના માટે એ લોકો શું કરતા હોય છે? વેચી દેતા હોય તો કઈ રીતે આપવું હોય અપનાવતા?
એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તકમળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે.
આ સિવાય હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે સર?
આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે. Thank you.